જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આંબળાનો મીઠો એકદમ સરસ અને ફ્લેવરફુલ આપણે મુખવાસ બનાવવાના છીએ છીણીને. એકદમ સરસ અને આપણે ન બાફવાની કે કોઈ ઝંઝટ વગર આપણે એમણમ આપણે મસ્ત એકદમ સરસ આપણે મુખવાસ બનાવવાના છીએ. એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાનો પસંદગી થઈ જશે, એટલો મસ્ત આપણે આ મુખવાસ બને છે. મેં અઢીસો ગ્રામ આંબળા લીધા છે. અત્યારે આંબળા આ સિઝનમાં શિયાળામાં મસ્ત આવે છે અને આપણે ફ્રેશ હોય તે આંબળા લેવાના છે આ રીતના, એટલે એકદમ સરસ આપણો મુખવાસ બને. આપણે આ આંબળા શરીર માટે ઘણા બધા ફાયદા કરે છે. આપણે વિટામિન સીથી ભરપૂર હોય છે. આપણે આંખના નંબર પણ ઉતરી જાય છે. આ આપણે ત્રણ મહિના સિઝનમાં ખાધા હોય આપણે આંબળા તો, અને આખા વર્ષ ખાવા માટે આ રીતના જો મુખવાસ બનાવીશું તો તમે આખા વર્ષ માટે ખાઈ શકશો. હવે આપણે આ આંબળાને છીણી લેશું, આને સાઈડમાં મૂકી દેશું અને આપણે કોઈ પણ ખમણી આ રીતના લઈ લેશું અને આપણે મોટા કાણાવાળી આવે છે તે લેવાની છે, એટલે આપણે મસ્ત ખમણ બને આપણો મુખવાસ. આ રીતના આપણે ખમણી લેશું. આપણે ખમણવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. આ મોટા છિદ્રવાળું છે તો આપણે લાગવાની પણ ભીતિ લે, એટલા માટે આપણે ખમણવામાં ખાસ ધ્યાન રાખશું. આ રીતના આપણે જાડું ખમણવાનું છે, એટલે એકદમ મસ્ત આપણે મીઠો મુખવાસ બને. આ રીતના આપણે ઠરિયા સાફ કરી લેશું એટલે આપણે બધા આવી જાય. આ રીતના આપણે બધા ખમણી લેશું આ સરસ મજાના. આ રીતના આપણે બધા ખમણી લેશું, એકદમ સરસ આપણે ખમણાઈ ગયા છે. આ રીતના આપણે છીણ કરી લેવાનું છે સરસ. હવે આ ખમણ આપણે કોઈ વાસણ મોટું હોય તેમાં નાખી દેશું. આપણે આ રીતના જ રહેવા દેવાનું છે, એટલે આપણે થોડું વાસણ મોટું હશે તો તરત સરસ મિક્સ કરવાની પણ આપણે મજા આવશે. એટલે આ રીતના આપણે પહેલાં મોટા વાસણમાં નાખી દેશું. હવે આપણે આમાં સંચળ પાવડર થોડો નાખી દેશું, અડધી ચમચી જેટલો. અને આપણે કલરવાળો કરવો છે એટલે આપણે હળદર નાખીશું. આપણે ફ્રૂટ કલર નથી નાખતા, હળદર નાખીશું તો આપણા શરીર માટે પણ હેલ્થી છે, એટલા માટે આપણે હળદર નાખીશું. આપણે મરી પાવડર નાખીશું અડધી ચમચી.
હવે દળેલી મિશ્રી નાખીશું. આપણે અઢીસો ગ્રામ છે તો સો ગ્રામ મિશ્રી નાખીશું. આ રીતના આપણે જો ગળ્યો મુખવાસ કરીશું તો નાના બાળકો ખારો ન ખાતા હોય તો આ ગળ્યો લાગશે તો નાના બાળકોને ખાવાની પણ મજા પડી જશે. હવે સરસ આપણે મિક્સ કરી લેશું. આમાંથી આપણે પાણી કે કોઈ વસ્તુ કાઢવાનું નથી, આમાં આમાં આપણે સુકાવા દેવાની છે. જો આપણે તેમાં પાણી નીચોવીને કાઢી લેશું તો તેના ન્યુટ્રન્સ છે આપણે ઓછા થઈ જશે અને ગુણધર્મ પણ ઓછા થઈ જશે. એટલા માટે આપણે આમાંથી પાણી કાઢવાનું નથી, આ રીતના જ આપણે રહેવા દેવાનું છે અને આ રીતના જ સુકાવા દેવાનું છે. આપણે ચારથી પાંચ દિવસ છાંયે સુકવવાનું છે, આપણે તડકે જરા પણ સુકવવાનું નથી. આપણે છાંયે સુકવશું એટલે એકદમ સરસ આપણે શિયાળો છે એટલે ફટાફટ ચારથી પાંચ દિવસમાં સુકાઈ જશે. અને આ રીતના આ રહેવા દેવાનું છે અને આપણે આછું કપડું ઢાંકીને રહેવા દેશું એટલે હવા પણ મળે અને આપણે મિશ્રીનો રસો થશે તે ચૂસી જાય, એટલા માટે આપણે કોટનનું કપડું ઢાંકી દેશું. હવે આની માથે કોઈ પણ વસ્તુ આ રીતના રાખીને આપણે ઢાંકવાની છે, એટલે આપણે જરા પણ અડે નહીં. અડી જશે તો આપણે ચાસણી આપણે જે રસો થશે તે ચૂસી જશે. ત્યારબાદ આ રીતના આપણે આછું કપડું કોઈ પણ કોટનનું ઢાંકીને રહેવા દેશું એટલે માટી આપણે કચરો કે ધૂળ ઉડે નહીં, એટલા માટે આ રીતના ઢાંકીને રહેવા દેશું. આપણે ચાર પાંચ દિવસમાં મસ્ત થઈ જશે. આને બાર કલાક પછી આપણે હલાવવાનું છે, ત્યાં સુધી હલાવવાનું નથી. આપણે સરસ ગળ્યો મુખવાસ સુકાઈ ગયો છે, એકદમ ક્રિસ્પી બની ગયો છે. આ રીતના આપણે ક્રિસ્પી બનવા દેવાનો છે. ત્રણ દિવસમાં આપણે સરસ સુકાઈ ગયો છે. આપણે શિયાળાનો આપણે ભૂર પવન લાગતો હોય અને ઠંડીના હિસાબે છાંયે છાંયે આપણે સૂક્યો છે, છતાં પણ એકદમ સરસ સુકાઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. આ મુખવાસ તમે આખા વર્ષ માટે સ્ટોરેજ કરી શકો છો અને આપણે ફ્રીજમાં રાખી દેવાનો છે. એકદમ સરસ આવો નાવો રહેશે અને મહેમાન આવ્યા હશે તો આપણે મહેમાનને દેશું તો તે પણ વખાણતા વખાણ કરતા રહી જશે. એટલો મસ્ત આ મુખવાસ બને છે. એકવાર જરૂર ટ્રાય મારજો. હવે આપણે કાચની જારમાં ભરી લેશું. આપણે કોઈ પણ કાચની જાર લેવાની છે, તેમાં આપણે બધો મુખવાસ આ રીતના ભરી લેશું સરસ.
આપણે સરસ મુખવાસ તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ. આ રીતના જરૂર ટ્રાય મારજો, એકદમ સરસ બનશે. અને આપણે વર્ષમાં એકવાર શિયાળા ઋતુમાં જ આવે છે, એટલા માટે આપણે આખા વર્ષ માટે આ રીતના સ્ટોરેજ કરી લેશું તો આખું વર્ષ માટે ખાવા થશે. અને આપણા શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે, આપણે સ્કીન, વાળને બધામાં ફાયદા કરે છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.